નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના કઠવાડા ગામ ખાતે, જ્યાં અહીંયા હવેલી પરગણા રાવળ યોગી સમાજના ભવ્યાતિ ભવ્ય છઠ્ઠા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે 25 નવયુગલો જે છે તે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ સમિતિમાંથી શ્રી રમણભાઈ રાવળ, શ્રી નટુભાઈ રાવળ તથા રમેશભાઈ રાવળ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
સાહેબ, મારું નામ રમણભાઈ કેશવલાલ રાવળ હીરાપુર અને અમારી હવેલી પરગણા સમિતિ એના વતી તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું.
આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
અમારો રાવળ સમાજ હવેલી પરગણા જે 142 ગામનો અમારો એક સંઘ છે અને એ હવેલી પરગણા તરફથી અમે આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ.
કેટલામો સમૂહ લગ્ન છે સાહેબ?
સાહેબ, આ અમારો છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ છે.
આ સમિતિ જે છે એના દ્વારા આજે કેટલા લગ્ન યોજાઈ રહ્યા છે?
હા, આ સમિતિ દ્વારા આજે 25 કપલના યોગના જોડે છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાવાના?
આજના દિવસ દરમિયાન પહેલાં પહેલું તો અમે ગણેશ વંદના, પછી દીપ પ્રાગટ્ય અને એ પછી જેટલા જેટલા પણ આ સમૂહ લગ્ન સમિતિ અંદર જે જે દાતાઓએ જે દાન આપ્યું એ લોકોનું સન્માન અને સત્કાર કર્યો છે અમે.
સમિતિ દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે સામાજિક ઉત્થાન માટે?
સાહેબ, જ્યારે અમે આ સમિતિની શરૂઆત કરી ત્યારે અમારો હેતુ એક એ જ હતો કે આપણે આ સમૂહ લગ્ન સમિતિની રચના કરીએ અને એ પછી આપણે કદાચ જો રકમ બચે તો એનો શું ઉપયોગ કરવો. તો અમે લોકોએ એનો ઉપયોગ એવો કર્યો કે આપણો સમાજ સામાજિક રીતે જોઈએ કે શૈક્ષણિક રીતે જોઈએ તો ખૂબ જ પછાત છે અને આ પછાત છે એનું કારણ શું? તો સમાજની અંદર શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું છે. એટલે અમે અમારી આ બચેલી રકમનો ઉપયોગ મેક્ઝિમમ સમાજની અંદર શિક્ષણનું પ્રમાણ વધે એના માટે જે વિદ્યાર્થીઓ ભણવામાં હોશિયાર હોય પણ એના મા બાપ કદાચ ભણાવી ન શકતા હોય તો જ્યાં સુધી એને ભણાવે ત્યાં સુધી અમારી સમિતિ જે છે એનો ખર્ચ ઉઠાવે છે.
આજે આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપશો સાહેબ?
આ કાર્યક્રમ થકી અમે સમાજને અને સમગ્ર રાવળ સમાજને અને સમગ્ર ભારતના અને ગુજરાતના જેટલા પણ લોકો છે એમને અમે એવો મેસેજ આપવા માંગીએ છીએ કે આજના આ મોંઘવારીના યુગની અંદર, દેખાદેખીના યુગની અંદર માણસો કેટલા બધા ગરીબ ગરીબ થતા જાય છે. માણસો લગ્ન કરવા પાછળ હજારો રૂપિયાનો ખર્ચો કરી નાખતા હોય છે અને એકંદરે આ બધા જ લોકો છેવટે આપણે જોઈએ તો ધીરે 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 ગરીબી તરફ ફેંકાતા હોય છે અને એ ગરીબી તરફ ન ફેંકાય એના માટે થઈ અને અમે બધા લોકોએ આ સમાજને વિનંતી કરીએ છીએ કે ઓછામાં ઓછા ખર્ચે ઓછામાં ઓછો ખર્ચ થાય અને એટલા માટે થઈ અને બધા તમે સમૂહ લગ્ન સમિતિમાં જોડાઓ, ઓછામાં ઓછો ખર્ચ કરો અને ઓછો ખર્ચ થશે તો આવનાર પેઢીને પણ ફાયદો છે.
શૈક્ષણિક રીતે શું મેસેજ આપશો સાહેબ?
શૈક્ષણિક રીતે આવનાર જે કપલ જે છે અને સમાજ છે, એ સમાજને એક જ મેસેજ આપવા માગું છું કે સમાજને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે તમારા બાળકોને વધુને વધુ ભણાવો, વધુને વધુ ભણાવો અને આપણા સમાજનો સાચા અર્થમાં વિકાસ કરો. તમારા બાળકોને જો તમે ભણાવવા માંગતા હોય, તમે જો શૈક્ષણિક રીતે ભણાવવા માટે જો કેપેબલ ન હો તો એના માટે અમારી સમિતિ તમને મદદ કરશે. આ સિવાય પણ અમે દર 3 વર્ષે વિદ્યાર્થીઓને ભણવાની પ્રેરણા મળે એના માટે થઈ વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ કરીએ છીએ અને જે કોલેજ કરતા યુવાનો હોય, કોલેજ કરી રહેલા યુવાનો હોય, એ લોકોને અમે સ્ટેજ ઉપર બોલાવી એમનું સન્માન કરીએ છીએ અને સમાજને બાળકો ભણે એના માટે પ્રેરણા મળે એના માટે પણ અમે પ્રયત્ન કરતા રહેલા છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નટુભાઈ બબાભાઈ રાવળ, કઠવાડા.
નટુભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે?
આજના દિવસમાં હું એટલું કહેવા માગીશ કે જે જે કોઈ દાતા છે, જેને દાન કરેલું છે, એમને મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે. બરાબર.
અને આશીર્વચન શું આપશો આ દીકરીઓ?
આશીર્વાદ એમને કે સારા સારા કામ કરતા રહો અને આશીર્વાદ સંતોના, સમાજના તમારી જોડે રહેશે. ખૂબ ખૂબ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રમેશભાઈ બાબાભાઈ રાવળ, ગામ હીરાપુર.
રમેશભાઈ, શું મેસેજ આપશો આજના?
મેસેજ એવો છે સાહેબ કે અમારા સમૂહ લગ્નના આ બીજી વખતના દાતા, ટોટલી જમણવાર સ્વ લાડલીબેન રણછોડભાઈ રબારી, ગામ કઠવાડા, અને એમના હસ્તે એમના સુપુત્ર લાલાભાઈ રણછોડભાઈ રબારી અને 25 નંગ તિજોરી, 25 નંગ તિજોરીના દાતા છે મહેશભાઈ રાવજીભાઈ પટેલ નિકોલવાળા.
બીજી વખત
એમને અમારા રાવળ સમાજ માટે ઘણું બધું યોગદાન આપ્યું છે. અને લાલાભાઈ જે રબારી છે એમને અમને આ બીજી વખતનું ટોટલી ભોજન સમારંભનું ટોટલી 10,000 માણસનું રસોડાનું સેવા કરી છે.
બધાનો આભાર.
બધાનો ખૂબ ખૂબ આભાર છે. નમસ્કાર.